સમાચાર Mehsana થી. Mehsana જિલ્લાના મરેડા ગામની સીમમાં આવેલી Twilight Kraft Paper Private Limited નામની ફેક્ટરીએ આસપાસના 6થી 7 ગામોના ગ્રામજનોનું જીવન ઝેરી બનાવી દીધું છે. આ ફેક્ટરીમાંથી નીકળતો ઝેરી ધુમાડો અને દૂષિત પાણીએ ગ્રામજનોના સ્વાસ્થ્યને ગંભીર નુકસાન પહોંચાડ્યું છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ, આ પ્રદૂષણના કારણે આંખોમાં બળતરા, શ્વાસ રૂંધાવો, શરીરે ખંજવાળ અને અન્ય ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો અત્યારે કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત ગામના પશુઓના મોત અને એક ગરીબ પરિવારની મહિલાનું મૃત્યુ પણ આ ફેક્ટરીના ઝેરી વાતાવરણથી થયું હોવાના ગંભીર આક્ષેપ ગ્રામજનોએ કર્યા હતા. આ ગંભીર મુદ્દે આસપાસના પ્રભાવિત ગામોના સરપંચ, ઉપસરપંચ, મહિલાઓ અને પુરુષો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ગુરુવારે Mehsana કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા. આ દરમિયાન મહિલાઓએ પોતાની આપવીતી કલેક્ટર સમક્ષ રજૂ કરી અને ફેક્ટરીના આ ઝેરી પ્રદૂષણથી થતી શારીરિક અને માનસિક હાનિ વિશે પણ વિસ્તૃતમાં વાત કરી હતી. તેમણે ફેક્ટરીને તાત્કાલિક બંધ કરવાની માંગ કરી અને આ અંગે કલેક્ટરના નામે અગાઉ પણ લેખિત આવેદનપત્ર પણ આપ્યું હતું. તો ગ્રામજનોએ ચેતવણી આપી કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો તેઓ વધુ આક્રમક વિરોધનું પણ આયોજન કરશે.
મરેડા, ગોકળગઢ, ખારા, લક્ષ્મીપુરા, મીઠા વડો, 7-8 ગામની 10,000 પબ્લિકના વચ્ચોવચ રહેણાંક વિસ્તારમાં ફેક્ટરી ધૂમધામ ચાલે હ. એટલું પોલ્યુશન, બાજુમાં જ 100થી 7 તો સ્કૂલો હ, હાઈસ્કૂલ, આ હાઈસ્કૂલ સામેત્રાની અને બાજુમાં જ ફેક્ટરી હ. બાળકો રોજ બીમાર, એલર્જી, શ્વાસ લેવામાં તકલીફ, નાનો નાનો બાળકો બીમાર. આ માજી આ સામેત્રાનો હું કોઈ બહાર નીકળી શકતું નહીં. 2 વર્ષ થયો. બધા અધિકારીએ, બધા કલેક્ટર કચેરી, સીએમ સાહેબને મળ્યા. સીએમ સાહેબને કીધે તમારે તો ઓફિસમાં બેસી રહેવાનું. બધા આઈ આઈને જોઈ જો અમારી બધાની હાલત શું હોય. ખાલી ખાલી જવાબ આ લે, જવાબ આ લે એમ કરી કરીને આ તમારા જવાબો હું બધો નાટક ઝલ્યો હું તે અધિકારીઓને. પોલ્યુશન વિભાગ હું કરી રહ્યો 2 વર્ષથી 25 વખત અમે તો બધા નવરા, બધા ભેંસો ને ચાર મૂકી મૂકીને આવ્યો હોય ખળ.
નાનો નાનો છોકરો મૂકીને આવ્યો.
આ ધંધા ચાલ્યા ત્યાં સરકારને ને અધિકારીઓને ને બધાને. ફેક્ટરી બંધ, આજ હોયથી ચોય જવા નહીં. અને કલેક્ટરને કીધું હાલના હાલ હોય આવી જાવ જો હોયથી. આ વસ્તી નવરી આ બધી બંધ જ, ફેક્ટરી બંધ, બંધ બંધ.
ફેક્ટરી બંધ થાય તાર તો હોય જ રહેવાનું હોય, મારે કોઈ જવું નહીં. ઘેર ભેંસો જઈ બસ તારે જ જવું, એ મને જવું જ નહીં ને મારે.
કોઈ સીએમ ને કીધે તમે હોય આવો.
ફેક્ટરી બંધ થાય તો જ જવું હ.
શું અમે બધા નવરાય છે? ભાડો ભરી ભરીને જો આવીએ, આ બધો નવરો હું. આ ધંધા ચલાવે છે. પરમિશન કને આલી આવી પ્રદૂષણની? તમારે તો શુદ્ધ હવામાં રહો. લઈ જાઓ ફેક્ટરી કમલામાં, સચિવાલયમાં લઈ જાઓ. અમારે નહીં જોવતી, અમારે આવી લઈ જાઓ તમારી કન ફેક્ટરી વાળાને તો કીજે તાર ઉઠાઈ લઈ જાઓ ગોધીનગર, કો તો હોય કલેક્ટર કચેરી લઈ જાઓ ફેક્ટરી નું હોય કણ.
કલેક્ટર કચેરી વચવચ લાગી, બધી કચેરી શું ગમી થાય?
10,000 વસ્તીના આરોગ્યનું નુકસાન હ. આ શરીર જો બધાનો એલર્જીઓ બધાની, કોઈ શ્વાસ નહીં લઈ શકતું, બાળકો શાળામાં નહીં જઈ શકતો, રોજ ઉલટીઓ, મોથું, બીમાર પડે તોય કોઈ સરકાર, કોઈ પોલ્યુશન વિભાગનો અધિકારી.
ખાલી જોવા તો આવા કે કેવું
પશુ મરવા માંડ્યો ઝેરી હવા લઈ લઈને.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.